નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાયક્રોપીડી હાઉસ સંચાલિત Navsari live. Navsari district cricket association દ્વારા લુન્સીકુના મેદાનમાં એનપીએલની ટુર્નામેન્ટ યોજાઈ હતી. એનપીએલની ટીમમાં ચેમ્પિયન લાઈફ ઇન બન્યું છે, ત્યારે રનર્સઅપ એવા જે રનર્સઅપ છે ત્રીજી ઇલેવન રનર્સઅપ બન્યું છે. આપ જોઈ રહ્યા છો તે રનર્સઅપ ટીમને ડાયમંડ વેલી કપ બે હજાર પચીસના રનર્સઅપ ટીમ કે જે ત્રીજી ઇલેવન છે, ત્રીજી ઇલેવન રનર્સઅપ ટીમને આ આજે નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ એવા આરસી પટેલ એમને આ ખાસ સેલિબ્રેશન આપી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો તે રીતે રનર્સઅપ ટીમ આખી પરિવાર ઉપસ્થિત છે. તો રનર્સઅપ ટીમના આ સમગ્ર ટીમને અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આ આખી ટીમને ચીયર્સ અપ કરવા માટે ખૂબ ડિસ્ટ્રિક્ટ ચેરમેન અહીંયા ઉપસ્થિત છે. એમનું પરિવાર આખું છે અને એક જીતે એક હારે, માત્ર એક રનથી હાર આજે આ રનર્સઅપની થઈ છે. તો આ આ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન જેને મહત્વનો ફાળો રહ્યો છે, ત્યારે ચોક્કસ આ આ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન આખો આયોજનમાં જેનો સિંહ ફાળો રહ્યો છે એવા આરસી પટેલ સાહેબને પણ આપણે ચોક્કસ. સાહેબ, ટુર્નામેન્ટ કેવી રહી અને કયા કયા પ્રકાર રહી અને શું આયોજનનો સ્વર થયો?
ખૂબ સારી ટુર્નામેન્ટ રહી, કોઈ જાતનો વિવાદ નહીં, ખૂબ સારી રીતે પતી ગઈ. અમારા ચેરમેન રાજુભાઈ હિરાણીએ ખૂબ સારું આયોજન કર્યું અને આયોજન સક્સેસ કહેવાય, ખોટું નથી, બરાબર છે. આવનારા દિવસોમાં પણ આવી એનપીએલ રમાવાની છે અને મને ખાતરી છે કે આ રીતના ખૂબ સારું પરિણામ આવશે.
આ સફળતા આયોજનમાં કોને કોને શ્રેય આપશો આપ? આપ તો આપ તો ટીમ હતા, કેપ્ટન હતા, આપ તો સરસ હતા, પણ સાથે ટીમમાં કોણ રહ્યું હતું? ખાસ કરીને જે ટીમના માલિકો છે, ખેલાડીઓ છે, શું કહેશો એ લોકો?
ટીમના માલિકો કરતાં આ ટુર્નામેન્ટ રમાવાની નથી, સમજો તમે. પણ એનો શ્રેય આપવો હોય તો મારે રાજુભાઈ હિરાણીને આપવો પડે, કારણ કે એણે એને ટીમ આખી નક્કી કરી છે અને એનપીએલનો ચેરમેન છે, એટલે એમને જેટલો શ્રેય આપો એટલો ઓછો છે.
તો રનર્સઅપ ટીમ અહીંયા ઉપસ્થિત છે. રમન રનર્સઅપ ટીમના અશોકભાઈ રાણા, અભિષેક, ખાસ કરીને અભિષેક દલાલ કે જે આ ટીમના ઓફિશિયલી માલિક છે, આ પરિવારના સભ્યો છે અશોકભાઈ અને વિશાલભાઈ અને એમના ભાઈ. પરંતુ આ સમગ્ર જે ટીમ છે, અભિષેક, એક ક્રિકેટ ટુર્નામેન્ટ જ્યારે રમતા હોય ત્યારે પહેલી તો વાત આવે કે હારું કે જીતું.
હમ
જીતતા જીતતા હારી ગયા, કેવો અનુભવ?
અ, થોડો ઘણો ખરાબ અનુભવ. જીત્યા
કહેવાય છે કહેવાય છે કે એક એક રન એટલે ઘણીવાર અમે અમે ચૂંટણીમાં કહેતા હોય છે કે એક મતની બહુ કિંમત હોય છે, એક શબ્દની બહુ કિંમત હોય છે.
બહુ કિંમતી હોય છે.
અમારી ભાષામાં અમે કહીએ કે અમારો એક શબ્દ જો આડાઅવળો થઈ જાય, એક શબ્દ નાને આગળ પાછળ થઈ જાય તો થઈ જાય, એક રનની કિંમત ખેલાડીઓ એ આજે આજે ફીલ થઈ,
એક રનની ઘણી કિંમત હોય છે. એક આજે ફેલ થઈ, આજે ફેલ થઈ.
કારણ કે એક રનથી હાર્યા અશોકભાઈ. હાર તો હાર છે, ભલે એક રનથી હોય, અને જીત તો જીત છે, એક રનથી હોય. કાંઈક એક રન તમારા કોઈ ખેલાડીએ વધારે લઈ લીધા હતા તો એક રનથી તમે જીત્યા હોતે. કેવું એમ જ્યારે જિજ્ઞાસા ચાલતી હતી, છેલ્લા બોલ ટુ બોલ ને મેચ ટુ મેચ ચાલતી હતી, કેવું કેવું થતું હતું એમ?
જ્યારે છેલ્લી ઓવર ચાલતી હતી ત્યારે અમે તો ભગવાન માતાજીને પ્રાર્થના કરતા હતા કે અમે જીતી જઈએ, પણ તમે કીધું તેમ એક જીતને એક હાર થવાની છે. એટલે આ વસ્તુ યુવાઓએ શીખવા જેવી છે, બધા પ્લેયર્સે બી શીખવા જેવી છે, ફેમિલી કે કોઈને બી શીખવા જેવી છે કે એક રૂપિયાનું બી મહત્ત્વ છે, એક મતનું પણ મહત્ત્વ છે ને એક રનનું પણ મહત્ત્વ છે. એ મહત્ત્વ તમે જો સમજો તો અત્યારે આ પરિસ્થિતિ નહીં હતે. અમારી ટીમથી કદાચ કંઈ ભૂલ થઈ હશે ને હાર્યા, પણ સામેની ટીમને અભિનંદન આપું છું અને મારા પ્લેયર્સોને હું એ લોકોને બી કોંગ્રેચ્યુલેશન્સ કહું છું કે ભાઈ, એમની મહેનતથી અમે ફાઇનલ સુધી પહોંચ્યા છે. એ માટે મારે ટીમ્સના ધુર્મી દેસાઈ, મારા કેપ્ટન અને સમગ્ર ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ચોક્કસ એવું કહેવાય છે કે નારી તો નારાયણી. આ નારી શક્તિઓ પણ અહીંયા ઉપસ્થિત હતી અને આ આ આ સમગ્ર નારી શક્તિઓએ પણ આજે ચીયર્સ અપ કર્યું એમની ટીમને એક એક બોલે એક એક, કારણ કે આ મેચ એટલી રોમાંચક હતી. ફાઇનલ આપણે જનરલી તો ટીવીમાં બેસીને મેચ જોતા હોઈએ ત્યારે તો આપણે ભારત અને પાકિસ્તાનની વાત કરતા હોય, જ્યારે આઈપીએલ હોય તો આપણે ગુજરાતની ટીમની વિચાર થતો. આ તો તમારી પોતાની ટીમ હતી, કેવું કેવું થતું હતું? રૂવાટા ઊભા થઈ જતા હતા કે?
ઓબ્વિયસલી લાસ્ટ ઓવર કેવી હતી, એમ થાય કે ભાઈ હવે તો ગયા જ, બટ આટલી કટોકટીમાં પણ એક રન હારવું એ હારેલું નહીં કહે કહેવાય. હા, હાર છે, એક્સેપ્ટેબલ છે, બટ આટલી કટોકટી કેટલું ભાઈ, થર્ટી નાઇનમાં આટલી ફિફ્ટીન બોલ, આ બોલ તે બોલ, એટલે તે વખતે એમ થતું હતું બસ હવે તો ભાઈ વધારે રન જ હારી હારી જવાના છે, પણ એક રન ભલે હાર્યા, ખુશી છે. અને એ વાતની પણ ખુશી છે કે ફર્સ્ટ ટાઈમ પહેલી વખત એનપીએલમાં આવ્યા અમે અને ફાઇનલમાં આવ્યા. આ જે ટીમ છે જેની સામે અમે પહેલી જ મેચ હારી ચૂકેલા હતા ને જે ફાઇનલમાં એ લોકોની સાથે એક રને હાર્યા છે. ઓકે, પણ ટીમ લઈને આવ્યા એની ઘણી ખુશી છે અને ટીમ વર્ક અમારું સારું હતું. અને અમારે દરેક ટીમના મેમ્બર્સને thank you, thank you, thank you very much કે એ લોકોએ છેલ્લે સુધી બહુ સારું પરફોર્મન્સ કર્યું.
આમ તો જનરલી આપણે બીજી મેચ જોતા હોઈએ ત્યારે ઘણા અમારા તમારા મિત્રો દર્શકોને જોતા હો કે અહીંયા બેઠા પાછા અહીંયા બેઠા તો કદાચ ટિકિટ જશે, અહીંયા બેઠા ચડશે, એવું કરતા હતા કે તમે?
અમે પણ એવું કર્યું. હા હા, કર્યું ને, એવું કર્યું, અમે પણ કર્યું કે હું ઊભી થઈ જાઉં એ રીતે મારી દીકરી તો ઊભી થઈ જા, અ, ભાભી તમે આમ આવી જાઓ, અમે પણ કર્યું. એટલે લાસ્ટમાં અમે બધા પ્લેયર્સે બહુ સારું પ્રદર્શન કર્યું. અને બીજું શું કહેવાય, અમે હારશું તો કોઈ બીજું જીતશે ને, બસ એમાં ખુશ છે અમે કે ચલો કંઈ વાંધો નહીં, એક રને હાર્યા, કંઈ વાંધો નહીં, થોડું બેડ લક.
જો આ દલાલ ફેમિલી બહુ મોટી વાત કરી લીધી કે અમે હારીશું તો કોક જીતશે ને, તો કોકને જીતાડવા માટે અમે હાર્યા છે અને એને કહેવાય બાજીગર. તો આ બાજીગર ટીમ હતી આખી, અને આ બાજીગર કે किसी को जीत के बाद किसी को जिताने के लिए हमको हारना जरूरी है और इसलिए हमारा. પરંતુ અહીંયા એક નાનો અમસ્તું ફૂલ છે. આ લોકો આ લોકો તો આ લોકો તો આ લોકો તો આ લોકો તો કદાચ આ લોકો તો કદાચ જીતે કે હારે કંઈ નથી, પણ આ ફૂલ તારા નામે ખીલ્યું હતું. આ આખી આખી ટીમ, આખા તારા તારો પરિવાર તારા નામે આગળ વધતું હતું. હવે તારું નામમાં જરાક રનર્સઅપ આવી ગયું, ચેમ્પિયન ને આવ્યું. What you feel?
It's nothing like feeling good or bad. અમે જે રીતે મારી ફેમિલીએ કીધું કે અમે જીતશું તો કોઈ હારશે ને અમે હારશું તો જ કોઈ જીતી શકશે. એક રનમાં તો હાર, એટલીસ્ટ અમે ટ્રાય તો કર્યું, કોઈ મોટી હાર નહીં હતી. એક રનમાં તો હારું, અમે નેક્સ્ટ ટાઈમ વધારે એમાં મહેનત કરીને અમે નેક્સ્ટ ટાઈમ જીતવાની કોશિશ કરશું.
તો જો આ પરિવારની બીજી વાત પણ કહું, નામ બધા બહુ રાખી શકાય, પરંતુ પોતાની ઘરનું હીર છે, પોતાની ઘરની લક્ષ્મી છે અને એ લક્ષ્મીનું નામ આ દીકરીના નામે આ ટીમનું નામ હતું. આજ છે એમની ભાતૃભાવના, આજ છે એમનું પરિવારવાદ અને આજ છે એમની મહિલા સશક્તિકરણ. દીકરીની દીકરી એ લક્ષ્મી છે એ સાબિત કરવા માટે દીકરીના નામે આખી ટીમ રમાડી, આખી ટીમ રમાડી, જ્યાં જોયું ત્યાં દીકરીનું નામ આગળ વધ્યું અને એ જ છે આ દલાલ ફેમિલીને. તો ફરી એકવાર ચેમ્પિયન સાથે પણ વાત કરીશું, કારણ કે છેવટે ચેમ્પિયન પણ જીત્યા છે, તો ચેમ્પિયનની ખુશી પણ તમને જોવી હોય તો ચેમ્પિયનની ખુશી પણ બતાવીએ. લઈએ એક નાનકડો વિરામ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તો વાત કરીએ વ્યવસ્થાની, તો આપ જોઈ રહ્યા છો સુંદર મેદાન આ એનપીએલ નું જોડવામાં મળ્યું હતું અને આ મેદાન ઐતિહાસિક મેદાન છે આમ તો, પરંતુ એનો રૂપ અને રંગ અલગ બનાવવામાં આવ્યો છે. તો બીજી તરફ આપ જોઈ રહ્યા છો તે રીતે કે પ્રેક્ષક દીઘવામાં પણ આ છેલ્લી ફાઇનલ મેચ છે ત્યારે સમગ્ર નવસારીના ક્રિકેટ પ્રેમીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે અહીંયા જે ખેલાડીઓ રમતા હોય છે, ખેલાડીઓને પણ કોઈ ઈજા થાય અને તેના માટે આપ જોયા છે તો M B Gohil Institute of Medical Science and Research Centers એટલે કે ગોહિલ ફિઝિયોથેરાપી કોલેજના ટીમ દ્વારા અહીંયા સતત તમામ મેચો દરમિયાન જે અહીંયા ખેલાડીઓ છે જરૂર પડે ત્યારે સ્ટેન્ડ બાયમાં એવું રખાતા હતા. બીજી તરફ આપ જોઈ રહ્યા છો ત્યારે શહેરના અનેક ખેલાડીઓ, અનેક ક્રિકેટ પ્રેમીઓ પણ અહીંયા આ પ્રેક્ષક દીઘોમાં બેઠા છે. વ્યવસ્થા કરવામાં આવી હતી અને ફાઇનલની હવે થોડીક જ ઓવરો બાકી છે, એટલે કે એ થોડાક ઓવરો બાકી છે, થોડા રન બાકી છે, થોડીક ક્ષણોમાં જ પરિણામ આવી જવાનું છે. ત્યારે જે ખેલાડીઓને ઉત્સાહ છે એટલો જ ઉત્સાહ અહીંયા દર્શકોમાં પણ છે. દર્શકો પણ એક એક બોલ જોઈ રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો તે રીતે ઐતિહાસિક મેદાન છે અને મેદાનમાં જ્યાં બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે, પણ સમગ્ર ગ્રાઉન્ડના જે ઉપર આપ જુઓ છો તડકામાં પણ, તાપમાં પણ લોકો ઉભા રહીને આ મેચ નિહાળી રહ્યા છે. તો આ અતિ સુંદર વ્યવસ્થા ફાઇનલની. તો હવે થોડીક ક્ષણોમાં જ પરિણામ આવવાનું છે, ત્યારે પરિણામની સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે એક ટીમ કે જે ટીમ અત્યારે ઉત્સાહમાં છે એ લાઈફિનની ટીમ છે. આ લાઈફિનની ટીમના આપ જોઈ રહ્યા છો, કારણ કે હવે એક વિકેટ બાકી છે અથવા તો રન થોડાક બાકી છે. તો બીજી તરફ આપ જોઈ રહ્યા છો તે રીતે કે જે જે ટીમ છે એ ટીમ કે જે રનર્સ અપ બનવા જઈ રહી છે એ એ ટીમ એ ટીમમાં પણ અત્યારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને આપ આપ જોઈ રહ્યા છો તે રીતે એમાં થોડોક સાપો પડ્યો છે. એક એક બોલ અત્યારે મહત્વનો બની રહ્યો છે, કારણ કે એક એક બોલની જે છે તે પરિણામલક્ષી બનવાની છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સ્વાગત છે અને આપ જુઓ છો એ મુજબ કે ભાઈ પડે પડની રોમાંચ. હજુ તો અંતિમ બોલ હતો અને વાઇડ બોલ કરાર થયો તે પહેલા આજે બાળકો છે એક દોડી અને મેદાનની અંદર પહોંચી ગયા હતા અને આ જ રોમાંચ છે, કારણ કે જે એનપીએલ અને એનપીએલ ની ફાઇનલની વાત ચાલે છે, એનપીએલ ના ફાઇનલની અંદર તમે જોશો એ પ્રમાણે કે સર્વત્ર જે ખરા એ પોતાની ટીમને ચીયરઅપ કરવા માટે કેટલા ક્રેઝી બન્યા છે બાળકો કે છેલ્લો બોલ તો હજુ બાકી હતો, વાઇડ કરાર આપવામાં આવ્યો એ પહેલા તો બાળકો ગ્રાઉન્ડની અંદર પહોંચી ગયા અને છેલ્લા બોલે ફરી એકવાર સિક્સ મારવામાં આવી, તે છતાં પણ, જી હા, તે છતાં પણ લાઈફ ઇન ચેલેન્જર્સ વિજેતા બની છે એનપીએલ થ્રી ની અંદર. જી હા, લાઈફ ઇન ચેલેન્જર્સ વિજેતા બની છે એનપીએલ થ્રી ની અંદર અને જેનું સેલિબ્રેશન આપ જોઈ શકો છો, ફટાકડા ફૂટવાની શરૂઆત થઈ ચૂકી છે અને ક્રેઝી ક્રાઉડ, જી હા, આ ક્રેઝી પીપલ્સ તમે જોઈ શકો છો, કારણ કે એક મહિનાથી પણ વધુ, જી હા, એક મહિનાથી પણ વધુની મહેનત આજે રંગ લાવી છે અને એ મહેનતની અંદર જ્યારે આઠ ટીમો હતી, આઠ ટીમોની અંદર જ્યારે આ સિરીઝ રમવામાં આવી અને એ સિરીઝ એક નવો રોમાંચ. છેલ્લી ઓવર ખૂબ રસાકસી ભરી રહી, છેલ્લી ઓવર ખૂબ રસાકસી ભરી રહી. તો ત્યારે અશોકભાઈ આપણી સાથે છે, અભિષેકભાઈ આપણી સાથે છે. અશોકભાઈ, ખૂબ સારું પરફોર્મન્સ રહ્યું, કારણ કે ડે વન થી લઈ ડે વન થી લઈ તમારી ટીમ આજે ફાઇનલ સુધી અને ગમે એટલો મોટો ટાર્ગેટ હોય તમારી ટીમે ચેસ કર્યો હતો અને સાચે ત્રીજી ઇલેવન ના ઓનર પણ આપણી સાથે જોડાયા છે. ખૂબ સારું પરફોર્મન્સ રહ્યું, ફાઇનલ સુધી પહોંચ્યા, છેલ્લી ઓવર સુધી ખૂબ સખત ફાઇટ આપી, છેલ્લી ઓવરમાં પણ રોમાંચ તમારા ખેલાડીઓ જાળવી રાખ્યો, શું જણાવશો?
બસ, હવે કોઈ પણ જીતે, રમવાનું તો જોડે જ હતું, હાર જીત તો કોઈ મહત્વ હતું નહીં.
બહુ જ સારી વાત કરી કે હાર જીત તો થાય, રમવાનું મહત્વનું હતું. તમારી ટીમ ફાઇનલ સુધી પહોંચી, દરેક વખતે છેલ્લી ઓવરમાં પણ છેલ્લી ઓવરમાં પણ રોમાંચ જાળવી રાખ્યો, શું જણાવશો?
બહુ ખુશ છું, બહુ ખુશ છું. અમે ફર્સ્ટ ટાઈમ આ ટીમ લઈને આવ્યા હતા અને ફાઇનલમાં આવ્યા અને ફાઇનલમાં પણ હાર જીત લાગી રહી અને એટલા ઓછા હારેલું રન પણ નથી આવ્યા, ઓનલી ને ઓનલી ટુ રન આવ્યા છે અમે.
બહુ બહુ મહત્વની વાત કહેવાય, માત્ર બે રનનો જ ગેપ હતો અને ખૂબ સારું પરફોર્મન્સ, કારણ કે પહેલી મેચથી લઈને ફાઇનલ સુધી અને ફાઇનલમાં પણ છેલ્લી ઓવરમાં માત્ર બે જ રન, શું જણાવશો?
આ ટૂર- આ જે ટુર્નામેન્ટ પહેલેથી જે ચાલતી હતી, તો અમે છેલ્લી ઘડીએ જ અમારા જે ટીમના પ્લેયર્સો છે એ અત્યાર સુધી ફાઇનલ સુધી અમને લાવ્યા, એ બહુ મોટી વાત છે. એ તમામ પ્લેયર્સોનો હું આભારી છું. બધા મારા ખેલાડીઓનો ખૂબ ખૂબ આભારી છું. ફાઇનલ સુધી ટીમને લાવ્યા. એક જીતવાની છે, એક હારવાની છે, એટલે એમને બેસ્ટ પ્રયત્ન કર્યો, બેસ્ટ એફર્ટ આપ્યો એમને મારા પ્લેયર્સોએ, પણ હાર્ડ લક અમારું બેડ લક સામેની ટીમને. હું એમને વિજય થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કોંગ્રેચ્યુલેશન કહું છું એમના પ્લેયર્સ અને ઓનરને વિશાલભાઈ રાવને અને પ્રિતેશને હું કોંગ્રેચ્યુલેશન કહું છું.
આ સ્પોર્ટ્સમેન સ્પિરિટ જે ખરી, એ સ્પોર્ટ્સમેન સ્પિરિટ ત્રીજી ઇલેવનના માલિકે પણ દર્શાવી, કારણ કે એમણે કહ્યું કે ભાઈ ચોક્કસથી હું આ એક ખેલદિલીની ભાવના અને ખેલદિલીની ભાવનાની અંદર તમે જોશો તો ત્રીજી ઇલેવન અને લાઈફ ઇન ચેલેન્જર્સના જે ઓનર્સ છે એકબીજાને શુભેચ્છા આપી રહ્યા છે, કારણ કે આ શુભેચ્છા ખૂબ મહત્વની છે. વિશાલભાઈ વિશાલભાઈ પહેલા દિવસથી ખૂબ જ રોમાંચપૂર્ણ તમે તમામ મેચો રમતા આવ્યા. આખી સિરીઝમાં એક મેચ ખાલી હાર્યા છે, એક મેચ ના માત્ર, અને આજે ફાઇનલમાં પણ છેલ્લી ઓવર સુધી રોમાંચ જાળવી રાખ્યો તમારી ટીમે અને લાઈફ ઇન ચેલેન્જર્સ વિજેતા સાબિત થયું છે. શું જણાવશો?
મારા ટીમને ટોટલ ક્રેડિટ આ ભાઈને જાય છે.
તમે જોશો એ પ્રમાણે કે ઓનર જે છે સીધો શ્રેય આપ્યો છે ટીમના કેપ્ટનને. આવી મેચ અને મેચની અંદર આટલો રોમાંચ તમે જુઓ છો કે ઢોલ નગારાની અંદર કંઈ સાંભળી પણ નથી શકતા, તો ત્યારે આ તમે આખો પરિવાર જોશો લાઈફ ઇન ચેલેન્જર્સ અને લાઈફ ઇન ચેલેન્જર્સ જે ખરા એ હાલ ઉત્સાહ, ઉમંગ અને આનંદમાં છે. તો આ જ પ્રમાણે પળે પળની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
તો બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આ ટીમ છે ચેમ્પિયન ટીમ, એનપીએલ ની champion team. Life in challenger, જે ચેલેન્જ હતી એ ચેલેન્જ સ્વીકારી છે અને આ ટીમે સતત આખી સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન માત્ર એક મેચ હારીને વિશાલભાઈ રાવ અને પ્રિતેશભાઈની આ ટીમે એ કમાલ કરી બતાવ્યો છે. એનપીએલ ટીમમાં પ્રથમવાર ભાગીદારી લઈને આપ જોઈ રહ્યા છો તે રીતે માત્ર એક ટ્રોફી નહીં પરંતુ એમની ટીમ દ્વારા અનેક ઇનામો, એમાં માની લો કે ચેમ્પિયન ઓફ ચેમ્પિયનની જે મેચ છે એની સાથે સાથે બેસ્ટ બેટ્સમેન, બેસ્ટ બોલર, અનેક ઇનામોનો જથ્થો એમણે લીધો છે. ત્યારે ચોક્કસ આખી ટીમ સ્પિરિટ હતી. કેવો અનુભવ રહ્યો એનપીએલનો અને ખાસ કરીને લાઈફ ઇનમાંથી રમવાનો કેવો અનુભવ રહ્યો?
પહેલાં તો લાઈફિનમાંથી રમવાનો બહુ ખૂબ જ સારો અનુભવ રહ્યો, because આના જેટલું એન્જોય મેં કોઈ ટીમ સાથે નથી કર્યું. મેં બહુ બધી અલગ અલગ ટીમમાંથી રમ્યો છું. રીઝન એ છે કે જે દિવસે યુકેથી આવ્યો, મેં પાછું બી કહું છું, નેક્સ્ટ ડે મને બોલાવીને એવું કહેવામાં આવ્યું છે કે આ ટીમ છે, તમારે હવે તમારી તમારી જાતે કરવાનું છે. મેં એક પ્રોમિસ આપી હતી કે હું તમને વન સાઈડ ફાઇનલમાં લઈને આવીશ, એ મારી પ્રોમિસ હતી. પણ મારા ઓનર્સ થ્રુ, વિશાલભાઈ, પ્રિતેશભાઈ થ્રુ આખી ટુર્નામેન્ટમાં એક પણ વાર એવું નથી થયું કે ચાર પ્લેયર આજ રમશે, આજ બોલિંગ નાખશે, આજ કરશે, ટોસ જીતે તો બેટિંગ કરવાની, એવું કશું નહીં. એમને મારામાં બિલીવ કર્યો ને મેં ટીમ પર બિલીવ કર્યો ને that's why આજે અમને રિઝલ્ટ પોઝિટિવ મળ્યું છે.
ચોક્કસ, તો આપ જોઈ રહ્યા છો એકથી થતું નથી, અલગ અલગ પ્રકારે અલગ અલગ લોકોનો હોય છે, પણ અલગ અલગ આમાં જુઓ તો સ્થાનિક ખેલાડીઓ પણ હોય છે, કોચની પણ ભૂમિકા હોય છે, એક એક્સ્ટ્રા પ્લેયરની પણ આમાં ભૂમિકા હોય છે. લાલુભાઈ, કેવો રહ્યો અનુભવ, કેવું રહ્યું આ આ ટુર્નામેન્ટમાં અને ખાસ કરીને બહુ ટુર્નામેન્ટ તમે અહીંયા રમો છો, કેવું રહ્યું આ?
લાલુભાઈ, અનુભવ બોલો તમારા.
ખૂબ મજા આવી ટુર્નામેન્ટ રમીને ને ટીમે સારું પરફોર્મન્સ કર્યું.
ચોક્કસ, આમ તો ક્યારે નથી બોલતા એવા પ્રિતેશભાઈને આપણે પૂછ્યું. પ્રિતેશભાઈ, આજે આજે તો બોલવું પડશે. અગિયાર લાખ દસ લાખ રૂપિયા આવ્યા છે, મારે તમારી સાથે બીજું નહીં પૂછતા, પૈસા તો પૂછી લઉં ને કે આ દસ લાખ આવ્યા છે એમાં અમને કેટલા મળવાના છે એ અમે નક્કી કરીએ. કેવો રહ્યો અનુભવ, ખાસ કરીને કારણ કે વિશાલભાઈ તો એમ તો જનરલી મેચો જોતા હોય, પણ આવી રીતે ટીમ બનાવવાનું કામ તમે કર્યું હતું, કેવું રહ્યું અનુભવ અને ચેમ્પિયન બન્યા પછી કેવી ખુશી? આપ જોઈ રહ્યા છો તે રીતે વિશાલભાઈ અહીંયા ઉપસ્થિત છે. પિતાભાઈએ મને દસ લાખનો હિસાબ આપી દીધો કે દસ લાખ તમે જીતુભાઈ લઈ જજો. આપણે ભાઈ દસ લાખ આવે તો આપણે બધા હારી હારી પેલી કરીશું. વિશાલભાઈ અહીંયા ઉપસ્થિત. વિશાલભાઈ, કેવો અનુભવ રહ્યો એનપીએલમાં? ની રમવાના ની રમવાના ને લીધો?
જ્યારે અમે ટીમ બનાવી તો પ્લેયર ઓક્શનથી લઈને અહીંયા સુધી, આજે છેલ્લે ફાઇનલ મેચ સુધી અમે એક અમારા હિડન પર્સન, જે કોઈ કેમેરામાં નહીં, જે કોઈ બી ઇન્ટરવ્યૂમાં નહીં, કશે બી નહીં, જે પડદા પાછળ પડદા પાછળ રહીને આખો ટીમને અહીં ચેમ્પિયન બનાવવામાં અમને ખૂબ મદદ કર્યો છે. તે અમારા યોગેશભાઈ, અને યોગેશભાઈને વિનંતી કરું કે અહીંયા આવે. મેન અમારા હીરો યોગેશભાઈ,
યોગેશભાઈ યોગેશભાઈ દીવ, શિવા મેંદલ, હાર્દિક હાર્દિક બોરિયાચ, એ ચારે ચારની એક અમારા પાછળની એક ટીમ હતી જે બધા પ્લેયર્સને જાતે કોન્ટેક્ટ કરતા હતા અને મારા એઝ એ કેપ્ટન મારા માટે કામ ઇઝી કરતા હતા.
જે.
અમારા પછાડીની ભૂમિકા એમની બહુ સારી છે. એવરી એવરી ગેમ પછાડી જે પણ આગલે દિવસે અમે જે ગેમ પ્લાન કરતા હતા, એમના થ્રુ જે કોન્ટેક્ટ્સ હતા અને એવરી ગેમ જોતા હતા એ લોકોને, એ લોકો લાવતા હતા કે આની જરૂરત છે, આની જરૂરત છે. ઓબ્વિયસલી મને પૂછતા હતા કે આ ચાલશે, આ ચાલશે, બટ જે શોધવાનું કામ હતું ને એ એમનું કામ હતું ને એમણે જો એ લોકોએ જે અમને પ્લેયર્સ આપ્યા છે, આજે તમે જુઓ ને તો આખી ટુર્નામેન્ટમાં મુંબઈ ઇન્ડિયન્સના બે પ્લેયર રમી ગયા, કરંટ પ્લેયર્સ રણજી ટ્રોફીના રમી ગયા, એક્સ ઇન્ડિયા પ્લેયર રમી ગયા છે. એ બધું લાવવાનું કામ એ ટીમનું હતું, જે ચાર જણા હતા, પાંચ જણા હતા, દીવ, યોગેશ, પછી આપણા શિવમ એન્દલ એન્ડ હાર્દિક બોરિયા છે. એ લોકોએ આ ટીમને બેક કરી છે. Thank you.
ચોક્કસ પ્રિતેશભાઈ, પાર્ટી તો આપ બનતી હે, પાર્ટી તમારે આપવાની રહેશે, બરાબર છે ને?
સો ટકા.
નવસારીની જનતા તમને અભિનંદન આપે છે, ચેમ્પિયન બન્યા છે તો.
પાર્ટી આપણે કાર્ય કરીશું. જીતુભાઈ, તમારે આવી રહેવાનું.
પણ આ આખી આ ટીમની પાછળની ટીમ છે એ ચોક્કસ અલ્કેશ છે, ચોક્કસ અલ્કેશ છે, પંકજ છે, આ આ આખી ટીમની પાછળની ટીમ છે. કારણ કે વિશાલભાઈએ ટીમ બનાવી, પરંતુ ટીમની પાછળ આ ટીમ રમી છે. પણ આ ટીમે પણ ખૂબ સુંદર મહેનત કરી છે. મેનેજમેન્ટમાં સમયસર આ ટીમે કામ કર્યું છે. તો આ ટીમ ભલે આ ટીમ ખેડા ખેતરમાં એટલે આ ટીમ મેદાનમાં રમી, પણ આ ટીમ મેદાન બહાર રમી છે. આ ચહેરાઓ પણ એ છે, તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે એમને ટીમને આખી કરી છે. તો સમગ્ર આજે ચેમ્પિયન બન્યું છે નવસારીનું નવસારી પ્રીમિયમ લીગ ત્રણના ડાયમંડ વેલી કપના ચેમ્પિયન ટ્રોફીના વિજેતા એ છે લાઈફ ઇન. તો આ જ રીતે જોતા રહો, નવસારીમાં બનતી તમામ ઘટનાઓ તમારા સુધી પહોંચાડતી અમે એનપીએલની સમગ્ર ટીમનો આભાર માનીએ છીએ, નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો આભાર માનીએ છીએ. આ સમગ્ર મેચો અમે જે લાઈવ બતાવી એ તમામ લાઈવ જોનારા અમારા લગભગ એંસી લાખ જેટલા દર્શકોને પણ અમે આભાર માનીએ છીએ કે તમે એકે એક દિવસની મેચ જોઈને અમારા પર વિશ્વાસ મૂક્યો છે. તો ફરી એકવાર આ જ રીતે નવસારીમાં બનતી તમારી આવી મેચો પણ તમારા સુધી પહોંચાડતા રહીશું. જોતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.